સરસ્વતી તાલુકામાં ઠાકોર સમાજના લોકોમાં જાગૃતતા આવી રહી છે. સરસ્વતી તાલુકાના ખારેડા ગામે ખોટા ખર્ચા બંધ કરવા બંધારણ કરાયું. સરસ્વતી તાલુકાના ગામોમાં હવે એક પછી એક ગામોમાં ખોટા ખર્ચાઓ બંધ કરવા માટે લોકોમાં જાગૃતિ આવી રહી છે. ત્યારે સરસ્વતી તાલુકાના ખારેડા ગામે ગ્રામજનો દ્વારા લગ્ન પ્રસંગો તેમજ અન્ય પ્રસંગોમાં ખોટા ખર્ચાઓ ન કરવા મહાકાળી માતાના મંદિર પરિસરમાં સમસ્ત ગ્રામજનો એકઠા થઈ ખોટા ખર્ચાઓ ન કરવા માટે બંધારણ કરવામાં આવ્યું છે અને ગ્રામજનોની સંમતિની સહીઓ કરી પણ લેવામાં આવતા નિર્ણય સમાજમાં ઘણી રીતે ફાયદો કરાવશે અને લોકોમાં જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો છે. ગ્રામજનો દ્વારા બંધારણ કરવામાં આવ્યું. ડીજે બંધ, લઈ જવું નહીં કે સામેથી લાવવું નહીં, ડીજે સાથે વરઘોડો કાઢવો નહીં, ફટાકડા ફોડવા નહીં, સગાઈમાં ચાંદલામાં 1100 રૂપિયા લેવાના અને 1100 રૂપિયા આપવાના, બર્થડેના તમામ ખોટા ખર્ચાઓ બંધ, જેમાં ઢૂંઢ લઈ જવી નહીં કે લાવી નહીં, લગ્ન પ્રસંગમાં ગિફ્ટ બંધ, રોકડ આપવી, લગ્ન પ્રસંગમાં ગામમાં કંકોત્રી આપવી નહીં, ઓઢમણા પ્રથા બંધ, રોકડ આપવી, લગ્નમાં ઓઢામણા બંધ, રોકડ આપવી, લગ્નમાં પુરગતમાં રસોડા સેટ આપવો અને રોકડ રૂપિયા આપવા, લગ્ન મૂકવું નહીં, સામસામે ગણેશની સ્થાપના કરવી, સગાઈ પ્રસંગમાં વીઆઈપી મંડપ બાંધવો નહીં, સાદો સામાન્ય મંડપ બાંધવો. અહેવાલ દિનેશ ઠાકોર, kshatriya jyot news, Saraswati.